ઈર્ખા બડાઈ ને માન, કોકની આપણે ઈર્ખા કરવી, બડાઈ અને મન, જે આપણા મનની અંદર જે આવું બધું માન ને એવું બધું પડ્યું છે ને, એ કહે છે કેવા છે ઈર્ખા બડાઈ ને માન, આ ત્રણેય જમની દીકરીઓ છે. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈષ્ણવ અને શૂદ્ર ચારે વર્ણની અંદર ફર્યું છે, કોઈ વર્ણને બાકી નથી મૂક્યો. આ ઈર્ખાએ, બડાએ અને માને જગત કરી દીધું છે બધું ઝેર, નીચ નવે ખંડમાં ફરી વળીને છે. આ કોઈ માણસને બાકી નથી મૂક્યો. બધે ઈર્ખા અને બડાઈ અને માન આ બધી ફરી વળી છે. પામરોમાં પિયર એનો અને ઓછા મનુષ્ય અવતર્યું. જે પામર જીવ હોય ને, આપણે ધોળની અંદર કહે છે ને, પામર પ્રભુનો રસ શું પીવે? એ પ્રભુનો રસ પીવે નહીં, પણ એની અંદર આવી રીતે હોય ઈર્ખા અને બડાઈ અને માન. પામરોમાં પિયર એનો અને ઓછા મનુષ્ય અવતર્યું. હરખ શોકનો સૂડો લઈ એને ઘડીક હરખ થાય અને ઘડીક શોક થાય. આવો સૂડો પહેરી અને જઈ વેમીના જઈને વીર્યું છે. જ્યાં વેમી હોય ને ત્યાં કેટલી વીર્યું છે તે બધા ધોળ્યા જ આવે છે. જે ઘરમાં વસે આ ત્રણ તેના ચિહ્ન ઉપરથી કળ્યું. જે આવા વેમી હોય ને ખબર પડી જાય કે આ વળગી ગયું છે. ભયંકર કરશે મુખ દેખી ઘર આખું ડર્યું. કહેવા જાય ને કે આ તો બધું ન હોય, આ તો કરમના સીધા, તો હા મોટું જો કોઈક મોટો હોય ને માનતો ન હોય ને વહેમી હોય ને તો હા મોટું રીસ ચડાવીને કે, એટલે જેવાય તે મને હાલવાનું દે. ભયંકર કરશે મુખ દેખી ઘર આખું ડર્યું. ત્યાં પોતે કોપે વરસે છે કરુણ, ખાવા ધાવે ફળ્યું. એ ઘરની અંદર સરખું કશું હોતું નથી. વેમ ને વ્યસન ને ફેશન અને આવો અવળો જ પૈસો બધો જાતો હોય.
કોઈ મરજીવાએ મારી લાત નાસીને અહીંયા કણ મરજીવા કોક સંત હોય ને અહીંયા કણ આ ત્રણેય જમની દીકરીઓ છે ને આવી શકતી નથી. જેને સદગુરુનો લીધો હોય સાથ, સવો કે દૂતિયું આ કણેસી ડરે છે. જીને જીને સદગુરુનો સાથ લીધો હોય ને ત્યાં કણ ઈર્ખાય નથી આવતી અને બડાઈ નથી આવતી અને માને નથી આવતું. જીને સદગુરુનો લીધો હોય સાથ, સવો કે દૂતિયું આથી ડર્યું, ઈર્ખા બડાઈને માન, આ ત્રણેય જમની દીકરીઓ છે એ ખાસ ધ્યાન રાખવી. એટલે આપણા મનની અંદર આમનો વાસ થવા દેવાનો નથી.